સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ બુટ ભવાની ગાયત્રી ત્રણ રસ્તા વચ્ચે રખડતા ઢોરને પકડવા માટે ગયેલ સુરત મહાનગરપાલિકાના ઢોર પાર્ટીના કર્મચારીઓ પર ત્રણ પશુપાલકોએ હુમલો કરી ઝપાઝપી કરી હતી અને પોતાના ઢોર છોડાવી નાસી છૂટ્યા હતા. બનાવ અંગે પાલિકાના કર્મચારીએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી હુમલાખોરોને ઝડપી પાડ્યા છે.
કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ અમરોલી માધવબાગ સ્કૂલની બાજુમાં મહાલક્ષ્મી એપાર્ટમેન્ટમાં રહેતા યતીનકુમાર પંડ્યા સુરત મનપાના માર્કેટ ખાતામાં નોકરી કરે છે. મંગળવારે મોડી સાંજે તેઓ ઓનલાઈન મળેલી ફરિયાદને આધારે સ્ટાફ સાથે કાપોદ્રા બુટ ભવાની ગાયત્રી ત્રણ રસ્તા વચ્ચે રખડતા ઢોર પકડવા માટે ગયા હતા. દરમિયાન પશુપાલક લાલા ભોજા અને અન્ય ત્રણ અજાણ્યા ત્યાં પહોંચી જવા પામ્યા હતા અને પાલિકાના સ્ટાફ પર હુમલો કરી દીધો હતો. ઝપાઝપી કરવાની સાથે પશુપાલકોએ યતીન કુમાર તેમજ તેમની સાથેના કર્મચારીઓને પણ માર માર્યો હતો. તેમજ પોતાના ઢોર પણ છોડાવી નાસી છૂટ્યા છે. બનાવ અંગે યતીનભાઈએ કાપોદ્રા પોલીસ મથકમાં લાલા ભોજા તેમજ તેના સાગરીતો સામે સરકારી ફરજમાં રૂકાવટ અંગે ફરિયાદ નોંધાવી હતી. યતીનભાઈની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી પાલિકાની ટીમ પર હુમલો કરનારા બે હુમલાખોરો લાલા ભોજા અને દીપકની ધરપકડ કરી હતી. ત્યારે અન્ય આરોપીઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.